અરે રે રે, આ શું? આ કીચડ માટે 5600 રૂપિયા ભર્યા છે? વડોદરા શહેરના કલાતી વિસ્તારમાં આવેલા ગુજરાતના સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા જે ગ્રાઉન્ડમાં સતત બીજા દિવસે પણ કાદવ કીચડને કારણે ખેલૈયાઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેલૈયાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ ખેલૈયાઓ માન્યા ન હતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. આ ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. જો કે વરસાદના કારણે આ વર્ષે નવરાત્રિ તો બગડવાની જ હતી, પરંતુ 5600 રૂપિયા ભરીને પણ જો આ કીચડમાં જ નાચવાનું હોય કે ગરબે ઘૂમવાનું હોય તો એ કઈ રીત છે?